એટલે
ઓકે, Jai Sachchidanand Rupalben.
Jai Sachchidanand.
સમીરભાઈ, Jai Sachchidanand.
Jai Sachchidanand સાહેબ. હવે
આજે સમીર પદ ગાવાનું છે.
મારે વારો આવ્યો છે ગાવાનો.
ઓ ઓ વેરી ગુડ. તમે તમે શેર કરો છો, શેર કરો is very good.
પેલી વખત ગાઉં છું એટલે જરાક મિસ્ટેક મિસ્ટેક થાય તો.
ચલો, Jai Sachchidanand.
હા હા.
અરે, પેલી વાત એ છે કે સમીરભાઈ, તમારી ઉંમર એમના કરતા નાની છે.
એમના કરતા હા, મોટી છે.
તો પછી એ બ- ગાવાનો છે કરીને એવું બોલાય?
હા.
તમે અંદર અંદર ભલે ગમે એવી રીતે વાત કરતા, પણ જયારે બહાર વાત કરો ને ત્યારે આપણે એક
ઓકે.
સોરી.
એ બહુ બહુ એક એ કોન્શિયસ રહેવું જરૂરી છે. બહુ સારી વસ્તુ છે. Jai Sachchidanand.
Jai Sachchidanand.
Jai Sachchidanand. ઓકે સમીરભાઈ.
જાતે ન બોલ્યું, જાતે ન બોલ્યું કોઈ કાળે, હું પ્રગટ ભગવાન છું. જાતે ન બોલ્યું કોઈ કાળે, હું પ્રગટ ભગવાન છું. તો એ ન સમજે લોક તે આશ્ચર્ય છે કળી કાળનું. જાતે ન બોલ્યું કોઈ કાળે, હું પ્રગટ ભગવાન છું. સમજી શકે વિજ્ઞાન તેવા લોક પડ્યા કામમાં. સમજી શકે વિજ્ઞાન તેવા લોક પડ્યા કામમાં. ફૂટી બદામના ઉપજે પુદ્ગલ, વિષય છે મૂઢ ભ્રાંતના. ફૂટી બદામના ઉપજે પુદ્ગલ, વિષય છે મૂઢ ભ્રાંતના. છે લોકને પરિચય અનાદિથી જ અંધારું પસંદ. દીવો જુએ અંધકારમાં ત્યાં આડું દેખે મન પ્રપંચ. જાતે ન બોલ્યું કોઈ કાળે, હું પ્રગટ ભગવાન છું. તીર્થંકરી તિજોરી માએ સત્ય પર કરતા વિકલ્પ.
તીર્થંકરી તિજોરી માએ સત્ય પર કરતા વિકલ્પ, વિયોગમાં માથા ફૂટે જગ દોઢ ડાયું અકલ તર્ક, વિયોગમાં માથા ફૂટે જગ દોઢ ડાયું અકલ તર્ક. ભગવાન જેવા લાગતા માપ્યા છે બુદ્ધિ અસ્ત્રેથી, ભગવાન છે કહી વંદે નહીં, ઉઠવું ન ગમતું બિસ્તરેથી. જાતે ન બોલ્યું કોઈ કાળે, હું પ્રગટ ભગવાન છું. ભૂતકાળના અવતારની વાતો જ વાગોળે જગત, ભૂતકાળના અવતારની વાતો જ વાગોળે જગત, મુડદા ચૂથીને નાચવાના ગીધ મન વિભ્રાંત લત, મુડદા ચૂથીને નાચવાના ગીધ મન વિભ્રાંત લત. ઉત્તમ નિમિત્ત સંયોગે ભેટો સિદ્ધ આ પરમાત્મા, ભગવાન છું કહેનાર કોઈ પાક્યા નથી કદી કાળમાં. જાતે ન બોલ્યું કોઈ કાળે, હું પ્રગટ ભગવાન છું, તો એ ન સમજે લોક તે આશ્ચર્ય છે કળિકાળનું. સમજાય તો સમજી જજો, અહીં વાત કહી આસાનમાં. સમજાય તો સમજી જજો, અહીં વાત કહી આસાનમાં. જે કલ્પે કલ્પે જન્મે છે તે મૂળ સ્વરૂપ બ્રહ્માંડના, જે કલ્પે કલ્પે જન્મે છે તે મૂળ સ્વરૂપ બ્રહ્માંડના. ચારેય ગતિનું શક્તિ મૂળ બ્રહ્માંડનું આધાર સત, તારો જ આત્મા બોલું છું, બ્રહ્માંડ વ્યાપક દિવ્ય જ્યોત. જાતે ન બોલ્યું કોઈ કાળે, હું પ્રગટ ભગવાન છું, તો એ ન સમજે લોક તે આશ્ચર્ય છે કળિકાળનું.
જાતે ન બોલ્યું કોઈ કાળે, હું પ્રગટ ભગવાન છું. Jai Sachchidanand.
Jai Sachchidanand.
જય.
પદ કેમ મળ્યું તમને આજે?
અરે, આ પદ તો મસ્ત છે. એક એક કવિરાજના તો એક એક પદ આફરીન આફરીન બોલાવે એવા છે. એટલે આ રૂપલે કીધું મને કે તારે ગાવાનું છે, એટલે મને શોર્ટ ગાવું હતું અને આ જે હતું આ પદ તો એટલે મીન્સ ભગવાન છે પણ આપણે ઓળખી નથી શક્યા અને કામમાં જ પડ્યા હતા ને અત્યાર સુધી તો.
કે એમાં શું સમજ્યું દીપકાનંદ પાસે?
દીપકાનંદજી હવે આખું પદ જ સમજાવો, કેટલું જબરજસ્ત પદ છે ને આ.
જો.
આજે મુર્દા ચૂથીને નાચવાના ગીધ મન વિભ્રાંત લત.
બોલ. એટલે મૂળ, હા, મુર્દા ચૂથવાના એટલે જે ગયેલા છે ને એમની વાતો પર વાદ વિવાદ, માથાકૂટ, કચકચ, ઝઘડા, ખેંચાતાણી કરે છે કે કૃષ્ણ ભગવાન આમ બોલેલા, રામ ભગવાન આમ બોલેલા, Dada Bhagwan આવું કીધેલું, મહાવીર ભગવાન આવું કીધેલું છે.
ભૂતકાળના વાતોની. હમ હમ
અને એ વાતને લઈને બધા એક થયા ના થવાના બદલે દસ દિશામાં જઈ જાય છે. અને જ્યાં ભેદ છે,
Dada Bhagwan તો આપ- હા, સોરી, Dada Bhagwan તો આપણી માટે વર્તમાન જ કહેવાય ને, હાજર જ કહેવાય ને.
બોલો. આપણે શું કહીએ છે કે દાદાની વાતને લઈને
હા.
દાદાએ આમ કીધું છે, દાદાએ એમ કીધું છે, એટલે દાદાની વાત ખોટી નથી કે દાદા નથી એમ આજે ફિઝિકલી નથી ને.
હમ
એટલે આજે આપણે શું કહીએ, દાદાની વાતને લઈને ખેંચાતાણી થાય, સાચું ખોટું થાય, ખબર પડી?
બરાબર છે.
એટલે એ ન થાય એ આપણે સમજી લેવા.
યસ.
એટલે આજ લગીના બધા જ અવતારી પુરુષો ગુપ્ત રહેલા. એનું કારણ એ છે કે જગતને અજવાળું પસંદ નથી અને આવા અનુભવી જ્યારે પણ હોય છે તો કોઈને કોઈ રીતે એ અજવાળું, એ દીવાને લોકો બુઝાવવાનો પ્રયત્ન કરે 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 ને કરે જ.
ઓકે.
પણ દાદાએ પોતે જ ભગવાન છે એમ કરીને કહેવું પડ્યું કારણ કે કોઈ સમજતું જ નહોતું અને કંઈ સમજે ને લોકોનું કલ્યાણ થાય તે માટે એ બોલતા હતા.
હમ
અને એ બોલ્યા છે કે હું એમ કે કે આજે હીરાએ પોતે જાતે કહેવું પડે છે કે હું હીરો છું કરીને. અને આવું હોય, આવું સ્પષ્ટ બોલે છે તો એ લોકો શંકા કરે છે એમના ઉપર. એ આ કડીકારનું આશ્ચર્ય છે કે છે કે તપાસ તો કરવી જોઈએ એમ કે કોઈ ગાંડો માણસ બોલે છે કે ડાયો માણસ બોલે છે. આ ગાંડા માણસના વચન છે કે ડાયા માણસના? કોઈ પીધેલું હોય તો સારું સારું એવું બોલતા હોય, હું આમ છું ને હું તેમ છું કરીને. એટલે આ રીતે
જય
આજે લોકોના જીવન જ એવા થઈ ગયા છે કે આવું ગુહ્ય વિજ્ઞાન પકડવું, સમજવું, ચરિતાર્થ કરવું બહુ અઘરું છે.
હમ
એક ફૂટી બદામ ઉપજે નહીં એવા એ ભ્રાંતમાં, એટલે ભ્રાંતિમાં, અજ્ઞાનમાં જીવ્યા કરે છે.
હમ
અને મૂળમાં
એટલે
ફૂટી બદામ ઉપજે.
આ લખેલું છે ને, ફૂટી બદામ એટલે કશું હાથમાં આવ્યું નહીં, કશું હાથમાં આવ્યું નહીં અને પૂતગલ વિષયોમાં કે ને એની લપમાં રહ્યા, એના એની એની અસરમાં રહ્યા.
હા, ફૂટી બદામનો.
લોકોને અંધારું જ પસંદ છે, એટલે અજવાળાને જોઈને દીવો ઢાંકવાનું પ્રપંચ કરે છે અને આડું દેખે, આડું દેખે એટલે સ્વીકારે નહીં એમને.
ઓકે.
સામા એટલે આવા જયારે પ્રગટ થાય છે, દીવો પ્રગટ થાય છે, પ્રગટ દીવો કહેવાય Dada Bhagwan, કે એમનો પ્રગટ દીવો હોવા છતાં આમ આંખું જોઈએ, સીધું ના જોઈએ, વાંકું જોઈએ.
હમ
એટલે જયારે તમને ના ગમતું હોય કે શંકા પડેલી હોય ને એવું હોય ને, તો આપણે સીધું નથી જોતા, આમ વાંકું જોઈએ.
હમ
એટલે દીવો જોઈએ અંધકારમાં આડું દેખે, મન પ્રપંચ જાતે ન બોલ્યો કોઈ કાળે. આગળ લેશો. હા, તીર્થંકરની તિજોરીમાં,
તિજોરીમાં એ સત્ય પર કરતા વિકલ્પ.
તિજોરીમાં એટલે એમની પાસે જે શિલ્લક હતું, હકીકત, એ એમની વાત ઉપર પણ લોકોએ વિકલ્પ કર્યા હતું હશે.
અચ્છા, એટલે એમની વાતોને લઈને તિજોરી.
ગોશાલક મહાવીર ભગવાનની સામે ના પડ્યા?
હમ
એટલે હાજર હોય ત્યારે પણ એમનો સ્વીકાર થતો નથી એવો, તો ગયા પછી તો કેમનું થવાનું? પણ આવી વાત છે.
ગયા પછી માથા
અને એના લીધે વિયોગમાં માથા કૂટે, એટલે ગયા પછી માથા ફોડ કરે.
ગયા પછી માથાકૂટ. હા, માથાકૂટ. માથાફોડ કરે.
એટલે દાદા કહે છે ને કે પછી માથા પટકવાથી ના મિલશે. એક મિનિટ, હા. એટલે આ ઊંચું લો.
કોને?
હેલો.
હા.
ઊંચું લેવા.
હા, એક મિનિટ. હા, બરાબર છે, બરાબર છે, બરાબર છે. તીર્થંકરની તિજોરીમાં શંકા કરે, વિકલ્પ કરે, અને પછી એટલે હોય ત્યારે, અને પછી એમના ગયા પછી માથાફોડ કરે, અને પછી સાચા ખોટામાં પડે.
સત્ય પર.
એટલે તો જુઓ ને કેટલા બધા સંપ્રદાય થઈ ગયા.
હમ.
બધા જ ધર્મોમાં એવું છે. ભગવાન જેવા લાગે છે પણ માપ્યા છે બુદ્ધિ, બુદ્ધિથી કે આવા છે ને આવા, ભગવાન તો કઈ આવા હોતા હશે એમ કરીને.
બુદ્ધિ અસ્તરેથી.
હમ.
અને ભગવાન છે ખરા પણ વંદે નહીં. વંદે નહીં એટલે એમનો વિનય નથી કરતા. જે વિનય કરવાને યોગ્ય છે, જેમનો વિનય કરવાથી આપણું સર્વસ્વ કલ્યાણ થાય એમ છે, તો તે આપણે કરતા નથી. આગળ ભૂતકાળના અવતારની વાતો વાગોળે જગત. એટલે આજે જે પ્રગટ યોગ છે એને બાજુ પર મૂકીને ભૂતકાળના અવતારોની વાતો કરે, પણ જે દીવો આજે પ્રગટ નથી એ દીવો ગમે તેટલો મોટો હોય, ગમે તેટલો શું કહેવાય પ્રજ્વલિત હોય, પણ આજે એ લાઇટ આપી શકતું નથી. અને જેવી રીતે ગીધ મરદા ચૂથીને ખાય છે ને, તેવી રીતે ભ્રાંતિની લતમાં આ રીતે ભૂતકાળના અવતારોને ભજે છે. એ ભજવા ખોટા નથી, પણ જ્યારે પ્રગટ યોગ હોય ત્યારે એ પ્રગટનો લાભ લેવાનો હોય એવું સમજણ કે કે પ્રગટ દીવાથી આપણો દીવો પ્રગટ થઈ શકે.
હમ.
આ તો કે ને બહુ કરુણાથી દાદાના વચનો જે નીકળેલા છે એને કવિરાજે આખા પદમાં મૂકી દીધા છે.
ઉત્તમ નિમિત્ત સંયોગ ભેટી ભેટો સિદ્ધ આ પરમાત્મા.
હમ.
હવે સીધા સિદ્ધ ભગવાન ક્યારે જોવા ના મળે, કારણ કે એ અશરીરી છે. એટલે એવા શરીરમાં સિદ્ધત્વ પ્રગટ થાય, પરમાત્મા પ્રગટ થાય. આ એટલે જે પ્રગટ છે તે Dada Bhagwan માટે કીધું, જે પ્રગટ છે તે એમનો એટલું બધું ઉત્તમ નિમિત્ત હોય કે બધું આખી દુનિયાના સારા લોકો અહીંયા ભેગા થઈ જાય. કવિરાજ આયા, નટુ કાકા આયા, ચંદ્રકાંતભાઈ સાહેબ આયા, બધા આયા ને.
હમ.
એટલે આવું ખુલ્લું ભગવાન છું કરીને કોઈ કહ્યું નથી. તો દાદા શું કે, હું થયો છું માટે કહું છું, હું થયો છું એવો માટે સ્પષ્ટપણે કહું છું.
હમ.
એટલે કે હીરાએ જાતે બોલવું પડે છે.
સાથે બોલો.
એમણે આ લગીના બધા અવતારી પુરુષોને ગુપ્ત રાખવાનું થયું હતું, એમણે એમનું પદ ગુપ્ત જ રાખેલું. એવું નથી કે એ લોકો ડરતા હતા, પણ આજે ને આપણે કહીએ ને કાયમના માટે લોકો વિરાધક છે. એટલે એ વિરાધક લોકોની સામે આવા મોટા પુરુષો ક્યારે એવી ભૂલ ના કરે કે જેનાથી એમની વિરાધના વધે, કે કેમે કરીને વિરાધના ના કરે કે એને વિરાધના ઘટે તે માટે એમનો નિમિત્ત કામ કરતું હોય. એટલે ઘણી બધી વસ્તુ હોવા છતાં એ ઉજાગર કરતા નથી, ખુલ્લી કરતા નથી, ગુપ્ત વેશે નીકળી જાય છે.
બસ.
અને એમ કે છે કે આજે દાદા કીધું છે, આવો અવતાર પ્રગટ થયો છે માટે હું કહું છું. બોલો.
પણ સાહેબ, આ વિરાધક તમે જે કહો છો તો એ તો આ પંચમ કાળમાં બધા વિરાધક હતા ને, પેલા તો કોઈ વિરાધક નતું ને.
હા,
આ અવળી બુદ્ધિ તો
કોણે કીધું? કોણે કીધું? મહાવીર ભગવાનના વખતમાં બત્રીસ જણા એમના વિરોધી હતા, તો વિરાધક નતા ને?
મહાવીર
વિરાધક વિરોધ કરે કે આરાધક વિરોધ કરે?
વિરાધક વિરોધ કરે.
વિરાધક.
એટલે આ તો કે ને દર કાળનું આ મુશ્કેલી છે. મુદ્દો શું છે કે એ કાળમાં દ્વાપર હોવાથી, મનવાણી કાયાની એકતા હોવાથી લોકોના કામ થઈ જતા હતા,
હમ. ઓકે.
કામ થઈ જતા, એવા અધિકારી પુરુષો પણ હતા.
હમ.
પણ આજે તો એવા અધિકારી પુરુષો પણ નથી, મનવાણી કાયાની એકતા જ નથી.
નથી.
દાદા કે મારામાં જ નથી તો પછી બીજાની શું વાત કરવાની એમ.
બોલો.
એટલે આ વાત ખુલ્લી કરી કે ભગવાન હું છું કહેનાર આજ લગી કોઈ પાક્યું જ નથી. અને એમણે કીધું, અને કીધા પછી પણ શંકા કરી છે. <laughs> સ્પષ્ટ કીધું છે તોય શંકા કરી છે.
હમ
આજના લોકો કેવા વિચિત્ર છે આપણે સમજી લેવા. આપણે શું કહીએ કે આપણને જ્ઞાન મળ્યું, દાદા મળ્યા, દાદાના આશીર્વાદ મળ્યા, કેટલું બધું નથી થયું, તો એ હજી અમુક પ્રકારે આપણી પ્રકૃતિ ગાંડા કાઢે છે, તો આપણે એનો બચાવ નથી કરતા.
હમ.
કશું નહીં કરવું એ બચાવ જ છે એનો.
હમ.
પ્રતિક્રમણ નહીં કરવા એ એનો બચાવ જ છે. નહીં તો કંઈ પણ પડે છે તો કેવું તરત ચોખ્ખો કરી નાખે છે. કપડા પર ડાઘ પડે તો દોડીને તરત સાફ કરવા જાય છે ને, ચા પડે કે એવું કંઈ કશું પડે તો, બરાબર.
હમ
એટલે પછી કીધું સમજાય તો સમજી જજો. આ વાતને હું શાનમાં કહી દઉં છું. જે કલ્પે કલ્પે જન્મે છે, એટલે કલ્પે કલ્પે જન્મે છે એટલે શું કે આવા જ્ઞાની પુરુષ, અક્રમ વિજ્ઞાની, એ ઉતરતા સમયમાં એટલે અવસર્પિણી કાળમાં
હમ
તીર્થંકર ભગવાનના નિર્વાણ પછી, એટલે કે દ્વાપર પતી ગયો, કળિયુગ ચાલુ થયો, પણ કળિયુગની અસર હજી એવી ચાલુ નથી થઈ, એવી ચાલુ નથી થઈ, એટલે કંઈક અજવાળું છે.
હમ
એ વચગાળાના અજવાળામાં આવા જ્ઞાની પુરુષ આવે છે, એટલે કલ્પે કલ્પે જન્મે છે. એક દર કલ્પે એક વખત જન્મ થાય. આખો બે અર્ધકાળ ચક્ર છે ને, તે એક ચક્રને એક કલ્પ કહેવાય.
આખા આ એક કલ્પમાં એક જ જ્ઞાની.
અર્ધકાળ ચક્ર, અર્ધકાળ ચક્ર એ અર્ધકલ્પ કહેવાય.
એટલે કલ્પે કલ્પે એટલે એક કલ્પમાં અક્રમ વિજ્ઞાની એક જ જન્મે એમ કહો છો તમે.
એટલે ખબર પડી?
જ્ઞાની તો હોય છે અક્રમ વિજ્ઞાની.
કલ્પે કલ્પે એટલે દર કલ દર કલ્પ, એક કલ્પમાં એક જ અક્રમ વિજ્ઞાની હોય.
હા, એક અક્રમ વિજ્ઞાની.
અને એવા એ Dada Bhagwan બની ગયા અને આપણે બધા લાભી ગયા.
આપ- આપણે મળ્યા બધા.
એટલે કે કે જે કલ્પે કલ્પે જે તે મૂળ સ્વરૂપ બ્રહ્માંડના કે જે પ્રગટ થતા હતા તીર્થંકર ભગવંતોમાં એ પ્રગટ થાય છે, પણ એમણે ગુપ્ત રાખવું પડ્યું સર્વસમર્થ હોવા છતાં. શા માટે? કે લોકોનું કલ્યાણ થાય માટે. જાણ્યા વગર એમ કે કે લોકો વિરાધના ના કરી બેસે માટે લોકોના કલ્યાણના હેતુએ કરીને પોતે આવી રીતે રહ્યા. બોલો.
ચારે.
આવું છે. એટલે આગળ જોઈએ આપણે, ચારે ગતિનું શક્તિ મૂળ બ્રહ્માંડનું આધાર સત. ચાર ગતિ એટલે જે આખી જીવ સૃષ્ટિનો આધાર શું છે? સત એટલે આત્મા.
આત્મા.
અને એમ કહે કે તારો જ આત્મા હું બોલું છું, એટલે હું તારાથી જુદો નથી. એ આખા બ્રહ્માંડમાં જે દિવ્ય જ્યોત પ્રગટ છે, જીવ માત્રમાં રહેલા છે એ ભગવાન, એ અહીંયા પૂર્ણપણે પ્રગટ થયેલા છે.
હમ.
ખબર પડી? એટલે કે એનો લાભ લઈ લો, તારો જ આત્મા હું બોલું છું,
યસ. તારો જ આત્મા બોલું છું.
કોઈ જુદો નથી બોલતો. તારામાં જે અપ્રગટ છે તે મારામાં પ્રગટ થયેલું છે, માટે એનો લાભ લઈ લેવાનો છે.
લઈ
Jai Sachchidanand.
Jai Sachchidanand.
Jai Sachchidanand.
Jai Sachchidanand.
કશું કહેવાય એવું નથી.
Jai Sachchidanand સાહેબ.
હવે તો કે ને આવા દાદા મળ્યા છે, એમનું વિજ્ઞાન મળ્યું છે ને, આંખો બંધ કરીને નીચે મુંડી રાખીને ચાલ્યા જવા જેવું છે. નહીં તો સમય કોઈની શરમ રાખતું નથી, એ સમય વીતી જશે અને આપણે રહીશું ત્યાંના ત્યાં.
યસ.
બોલો, ખ્યાલ આવ્યો ને?
જબરદસ્ત.
બરાબર.
એના માટે શું કીધું છે કે સંસાર ક્યારે નહોતો,
સારો અત્યારે.
સંસારની ભૂમિકાને અનાદિ અનંત કીધી છે.
હમ.
એટલે અનાદિકાળથી છે ને અનંતકાળ સુધી રહેવાનો છે. તો એ બધામાં એવું તો શું આશ્ચર્ય પામવું ને માથાકૂટ કરવી? હા, આપણે અમુક ઔપચારિક કહીને પછી ધીમે રહીને છોડી દેવું. ખબર પડી? પણ વાત ઝઘડાનું સ્વરૂપ લઈ લે એવું તો ના જોવું ઘટે ને. એટલે આ તો કેવું કે આપણે નક્કી કરીએ ને તો બધું એ થાય, નહીં તો આ મગજને ફટકતા વાર નથી લાગતી, છટકી જાય ને મગજને છટકતા એ વાર નથી લાગતી. એટલે આપણે જાગ્રત રહીને એનો આપણે આ લાભ લઈ લેવાનો છે.
સ્પ્રિંગ.
બરાબર? Jai Sachchidanand.
જય સચ્ચિદાનંદ.
Jai Sachchidanand.